Vadodara શહેરની ગોત્રી હોસ્પિટલમાં એક 62 વર્ષીય વૃદ્ધના નિષ્ફળ જીવનમાં ફરીથી આશાના પગલાં ગુંજ્યા છે. ગોત્રી હોસ્પિટલમાં આ વૃદ્ધને લગભગ 5 લાખનો ખર્ચ જે સર્જરી માટે કરવામાં આવતો હોય છે, જે સર્જરી માટે આટલો ખર્ચ થતો હોય છે, તે જ સર્જરી ગોત્રી હોસ્પિટલ ખાતે મફતમાં થઈ ગઈ છે. સરકારી હોસ્પિટલો ફક્ત ને ફક્ત સામાન્ય ઈજા પહોંચે અથવા તો સામાન્ય બીમારી હોય તો જ કામમાં લાગે છે, એ વાતને ગોત્રી હોસ્પિટલે ખોટી સાબિત કરી છે. ખૂબ જ જટિલ ગણાતી અને જેનો ખર્ચ 5 લાખ જેટલો થતો હોય એવી ખર્ચાળ સર્જરી અહીંના ડોક્ટરોની ટીમ દ્વારા 62 વર્ષીય વૃદ્ધને મફતમાં કરી આપવામાં આવી છે. અત્યંત જટિલ રિવિઝનની રિપ્લેસમેન્ટ સર્જરી અહીં મફતમાં સફળતાપૂર્વક કરાઈ. એક 62 વર્ષીય વૃદ્ધે અગાઉ અમદાવાદ ખાતે ઘૂંટણ બદલાવાનું ઓપરેશન કરાવ્યું, પરંતુ તે નિષ્ફળ રહ્યું. ઓપરેશન બાદ ઘૂંટણમાં ગંભીર ચેપ લાગ્યો અને સાંધાની હલનચલન બંધ થઈ ગઈ. છેલ્લા ઘણા સમયથી આ દર્દી વોકર વગર ડગલું પણ ભરી શકતા નહોતા અને તેમનું જીવન ઘરના ઓરડા સુધી સીમિત બની ગયું હતું. આ મુશ્કેલ કેસ ગોત્રી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગ પાસે આવ્યો એટલે હોસ્પિટલના એમએસ ડોક્ટર અનુપ સર અને કુશળ એનેસ્થેસિયા ટીમ દ્વારા આ પડકાર સ્વીકારવામાં આવ્યો. ડોક્ટરોએ પુખ્ત સાંધાના પુનઃનિર્માણ, એડલ્ટ જોઈન્ટ રિકન્સ્ટ્રક્શન જેવી દુર્લભ અને જોખમી પ્રક્રિયા કરવાની હિંમત કરી. સફળ સર્જરી બાદ જૂનો ચેપ દૂર કરી નવો સાંધો બેસાડવામાં આવ્યો. આજે આ દર્દી કોઈપણ ટેકા વગર ચાલવા લાગ્યા છે. હોસ્પિટલના સચોટ આયોજન અને ડોક્ટરોની સેવા ભાવનાને કારણે દર્દીને નવું જીવન મળ્યું છે.
મારું ઘૂંટણ બદલવાનું થયેલું, એમાં ઇન્ફેક્શન થયેલું. એ ઇન્ફેક્શન માટે હું ઓપરેશન થવા માટે ચિરાગ સરના જોડે અહીં ઓપરેશન મારું થયું હતું. ઇન્ફેક્શન માટે હું અહીં ચિરાગ સરના જોડે બતાવવા આવ્યો. અહીંયા મારું ઓપરેશન ચિરાગ સરે ઘૂંટણ બદલવાનું ફરીવાર કર્યું. હવે મને દુખાવો થતો નથી. હું ઘૂંટણ વાળી શકું છું. મારો પગ આખું વળે છે. મને રોજિંદા કાર્યક્રમમાં કોઈ તકલીફ પડતી નથી. સારી રીતે ચાલી શકું છું.
એક 62 યર્સ ઓલ્ડ, 62 વર્ષના કાકા કે જેમનું ની રિપ્લેસમેન્ટ પહેલાં થયું હતું બરોડાની બહાર અને ત્યારબાદ એમાં ઇન્ફેક્શન થયું હતું એક વર્ષ પહેલાં અને ત્યારબાદ એ ઇન્ફેક્શનમાં જે મૂકેલું સ્પેસર હોય એ ડિસલોકેટ થઈને પેશન્ટ છેલ્લા 7-8 મહિનાથી ચાલી નહોતું શકતું અને ઘરગથ્થુ ખાલી મૂવમેન્ટ કરી શકતું હતું. હવે એ પેશન્ટની અંદર એ વ્યાજબી એ હતું કે એનું ની રિપ્લેસમેન્ટ ફરીથી થાય અને એને વ્યવસ્થિત આપણે ફંક્શન આપી શકીએ, ની જોઈન્ટ સારો ચાલી શકે અને પેશન્ટ હરીફરી શકે, પોતાની રોજિંદી જિંદગી પાછી મેળવી શકે. તો આપણે ગોત્રી મેડિકલ કોલેજ જીએમઈઆરએસમાં ઓર્થોપેડિક વિભાગમાં રિવિઝન ની રિપ્લેસમેન્ટ, કે જે બહુ જ રેર સર્જરી હોય છે અને બહુ કોમ્પ્લેક્સ સર્જરી હોય છે, જેમાં ઓલરેડી બે વાર ઓપરેશન થઈ ચૂક્યા છે, ફેલ થઈ ગયો છે, ઘૂંટણમાં કશું રહ્યું નથી, એવા ઘૂંટણને બચાવી અને એને ફરીથી ફંક્શન આપી પેશન્ટને ફરીથી ચાલતા કર્યા છે. એક મહિના પછી પેશન્ટ આજે પોતાની બધી જ એક્ટિવિટીઝ, રોજિંદુ કામ કરી શકે છે, દાદરા ચડ ઉતર કરી શકે છે, બહાર હરવા ફરવા જઈ શકે છે, રિલેટિવ્સને મળવા જઈ શકે છે અને બધું જ નોર્મલી કરી શકે છે. Patient is very much satisfied with our treatment.
કેટલો સમય લાગ્યો તો આજે આખું ચેન્જ કરવામાં?
આ નોર્મલી આ ઓપરેશન એક ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કહી શકાય, એટલે એમાં ઘણો વધારે ટાઈમ લાગે, બટ અમારી કુશળ ટીમ વર્ક છે અહીંયા, એટલે અમે 2.5 કલાકની અંદર આ ઓપરેશન પતાવ્યું હતું, જેમાં પહેલાં નાખેલો સાંધો કાઢી નાખી, સાફ સફાઈ કરી, નવેસરથી બોન રીસર્ફેસિંગ કરી અને નવું ની રિપ્લેસમેન્ટ નાખ્યું છે.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પેશન્ટ એબ્સોલ્યુટલી ફાઇન છે, બહુ જ સારું છે અને એમનો જે સ્કોર છે, ની રિપ્લેસમેન્ટ પછીનો જે સ્કોર હોય છે, એ ઘણો સુધર્યો છે. હજી પણ પેશન્ટ પ્રોગ્રેસ કરી રહ્યું છે, હજી એક જ મહિનો થયો છે. 3 કે 4 મહિના કે 6 મહિના પછી પેશન્ટ પ્રોબેબલી એકદમ નોર્મલ થઈ જશે.
જી સર, આપનું નામ?
મારું નામ ડૉક્ટર ચિરાગ ઠક્કર છે.
આપણે જીએમઈઆરએસ હોસ્પિટલ ગોત્રીમાં ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં ની રિપ્લેસમેન્ટ, હિપ રિપ્લેસમેન્ટ આ બહુ કોમનલી સર્જરીઝ થતી હોય છે. ઘૂંટણ રિપ્લેસમેન્ટ થઈ જાય, એમાં જે સારામાં આપણા જે સારામાંના જે ઇમ્પ્લાન્ટ્સ આવે છે એ આપણે નાખતા હોઈએ છીએ અને એ ઇમ્પ્લાન્ટમાં આખું પેકેજ જ આવે, એમાં જોડે એન્ટીબાયોટિક કવરેજ હોય અને સારી ક્વોલિટીનો ગુણવત્તાવાળું ઇમ્પ્લાન્ટ હોય છે. તો એ ઘણીવાર એવું થતું હોય છે કે સર્જરી કર્યા બાદ પેશન્ટને કદાચ પડી જાય તો એ ઇમ્પ્લાન્ટ ફેલ જાય અથવા તો એ ઇમ્પ્લાન્ટની જગ્યા ઉપર જ ફ્રેક્ચર થાય અથવા તો ઇન્ફેક્શન થઈ જાય, તો આવા પેશન્ટમાં રીડુ સર્જરી અથવા તો એટલે એનું જે ઇમ્પ્લાન્ટ આપણે નાખ્યું છે એ ફરી બદલવું પડે. હવે આ ફરી બદલવા જઈએ તો એ બહુ જટિલ સર્જરી થઈ જતી હોય છે અને એવી એક સર્જરી હાલમાં જીએમઈઆરએસ ગોત્રીમાં થર્ડ ટાઈમ એનું રીડુ સર્જરી થઈ છે અને એ સફળતાપૂર્વક થઈ છે. એનું કારણ એનું ઇન્ફેક્શન હતું અને એ જોઈન્ટ જે નાખ્યું હતું એ પછી ઇન્ફેક્શનને લીધે ખરાબ થઈ ગયું હતું અને પેશન્ટને ચાલવામાં ખૂબ જ તકલીફ હતી. અત્યારે આપણે આ સર્જરી ખૂબ સારી રીતે ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે. આવી ઘણી રીડુ સર્જરીઝ થતી હોય છે અને રીડુ સર્જરી થાય એટલે જે સર્જિકલ કોમ્પ્લિકેશન્સ જે થવાના હોય એ આપણે પેશન્ટને પૂરેપૂરું સમજાવતા હોઈએ છીએ, પણ એના આઉટકમ રિઝલ્ટ્સ ગોત્રી ખાતે ઘણા સારા જોવા મળ્યા છે. ખાલી ઘૂંટણ નહીં પર હિપ જોઈન્ટ, જે થાપાનો જોઈન્ટ કહેવાય છે, એના બી રિપ્લેસમેન્ટ સર્જરીઝ આપણે અહીંયા કરી છે. અને રીડુ સર્જરી કરવા જઈએ ત્યારે ઇમ્પ્લાન્ટની કોસ્ટ બહુ વધી જતી હોય છે. પેશન્ટને ના પરવડતું હોય તો આપણે એને આરકેએસમાંથી આ સુવિધા પૂરી પાડી શકીએ છીએ અને ઘણા બધા પેશન્ટ્સ આવા પીએમજેવાય સ્કીમના હેઠળમાં રીડુ સર્જરીઝ માટે અહીંયા ગોત્રીમાં સફળતાપૂર્વક એમની સર્જરી કરાઈ છે, જેના માટે હું મારા ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટને શુભેચ્છા પાઠવું છું. એ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને આવા કોઈ બી દર્દી હોય જેમને આવી કોઈ જરૂર હોય તો ગોત્રી હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં અવશ્ય આવી શકે છે. હું doctor Anup Chandani, superintendent, medical college Gotri અને હોસ્પિટલમાં. તો આપના માધ્યમથી આવા જે દર્દીઓ છે એના માટે એક સંદેશો પાઠવવા માગું છું કે ગોત્રી હોસ્પિટલ ખાતે પીએમજેવાય સ્કીમ હેઠળ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીઝ ખૂબ જ થઈ રહી છે અને આવા જે કોમ્પ્લિકેટેડ કેસીસ હોય એમાં પણ આપણા સર્જન્સ છે ખૂબ જ નિપુણ છે.